ખેતરમાં ખેતરમાં ઓટો મારવા જાવ. મને લઈ જતા જાવ, મારે જાવ ખેતર.
ચાલો બેસો.
બરાબર.
આમ તો બહુ આગળ.
હું આ ભેગો ઓટો મારવા તો ખેતર જાતા આવું. રઘુજી, તો કાલ રાતના કેટલો મેં આવ્યો.
હા, સાચી વાત છે. તપન મેં આગળ દસ વાગે ચાલુ થયો તો અને મારો ઓળછો કોઈ પડ્યો ને ધમ ધમ, માર તો પતરો એવા ખખડતા હતા ને.
એટલે રઘુજી, મને તો એ બી ક્યાં કે પેલું આયડા બેડા બધું વાયેલું બગડે ના, એટલે હું તો ઓટો મારવા આવ્યો.
આજ મારે વાયડા વાય એટલે જોવા જવું હું.
હા, હાલ જોવું પડશે, ના બગડે ને તો હમણાં ફેર બધું શેડીને ફેર વાવવા પડશે.
અને જારે વાય છે હું તો.
એ તો બધું બગડાશે. અને ચાર બાજુ મોટી સાથ પાવું આલજો અમન.
હાલશે હાલશે, હેડો તો હજી પાકવા તો દ્યો.
હા, રડો. થોડું આગળ રાખ. બસ બસ બસ, આટલા પાવ. આ ગા
આ ગાવડો કેટલો બધો ગાડો ગાવડો.
આ તો હેડી જાય ગાવડા તો.
હા,
આ જો, આ ધ્યાનમાં કેટલું પાણી આવી ગયું.
લાગ્યા શું ફેંકો તમે તો ફોન લાગી.
આ જો, બધું આ ભરાઈ ગયેલું જો, આ બધું ખાલી થાય આવડે આવડે.
હા, લગી લગી આવે.
એ તને શું હાલત થઈ છે?
હેલો, અંદર જઈને જોવો હેડજો.
તમારે નહીં જાવ છું જોવા આજે તમારા ખેતરમાં?
તો કણ એ તો પાછી જવું, પણ તમારા ક્ષેત્રમાં હાલ પહેલા જોતા હશે.
હારું, હેડો જોવા. પેલા
જબર ફિટ કર્યું આગળ તમે તો.
ગાવડા પડે છે રઘુજી, તમને ખબર નહીં.
મન બગાડી દો કે
વંડો કરવાનો વિચાર તો છે, પણ એ હાલ આવવાનું શું કરાવે?
તમે આવવાનું શું કહેવાય.
આ બે વરસાદનું ચોમા કે શિયાળામાં ચોમાસામાં તો થાય ને, શિયાળામાં ઉનાળામાં થાય.
બીજું હજાર
યા, આ જોજે, આ બધા રોજડા હેડેલા જોજે મોય, અને આ પગે મોય પહેરી દઈ ગયા.
સાચી વાત.
શું થઈને પડ્યું છે?
પાણી ભરાયેલું જ છે પણ જતું રહ્યું, પણ આમ જમીન પોચી થઈ ગઈ, પગ પઈ જાય.
આ નેટ આવડે જાત છે ને, આ પાણી બધું બગાડે જોજો.
આ રોજડા એટલે લાગી તમારે.
આ જો પેલી જોજે, આ આપણું બધું ભરી નાખી જાય ને બધું કેટલું ભરી નાખ્યું. હવે વાટવાની ચીજ પછી ભેળો ખાતી નહીં.
સાચી વાત. રડજો જોવા હાડો.
શું કરવાનું? આ પોસ્ટ પાહુ હાલ દીધી અમે પાહુ.
કના હાલી?
આ પેલા આપણા ગામના રે ને પેલા પેલા શું નામ આ પેલા જણોજી, એ ના લે આવી.
હા હા, એવું છે એમ.
હા,
અને તમે તો એમ કહેતા કે તમારે ઝાડ થાય તો મને આવજો, તો તમારે ઝાડ નહીં હોતી?
પણ એ નહીં, મારે તમને ખબર, હું દર દર વર્ષે આવી જાર કે ઓછું વાવ મોટી થાય એટલે હું પેલા ગૌશાળામાં આલું.
હા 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 હા,
એટલે ચોક મારા પાસે છેલ્લે ના વધે તો ભેવાનું, એટલે એટલે કીધું તમે રાખજો તમારે ઘણી હોય તો.
સારું હેડો.
અને આ જો, આ લેબડી ચીવડી મોટી થઈ ગઈ જો અમારે તો.
હા, સાચી વાત છે ને ચલા લે આ કાપી ના શકું વર્ષમાં તો.
આ લેબડા ઓદરા લોહી પીધી, શું રઘુ શું કરવાનું? એ જોજે, આ જોજે, આખા નાખા પગ પહેરી દઈ.
એમ સાચી વાત છે. આ ગાળો જ છે આટલા તો
આ વાયરે તોડી નાખી દીધું.
જરા થોડો લાગે
લા કીધું પકડ લાવે તમે પકડ રિક્ષામાં હે તમારે
પક્કા રિક્ષા પડ્યો હશે.
તો એવું કરો જો લેતા હો ને મારા વાયર બધો હું ભૂલી ગયો લાવવાનું.
હાલ હેડો હું લેતા આવું. બરો લેતા આવું.
હાલ લેતા આવજો. મહેનત કોમાય છે, આવડે તે આવડો થઈ ગયો છે, પણ આ વાદળા રાખી સારી વાત છે. કેટલું કેટલી વાત આવો તોડી નાખે, પણ તે ઉગાડે છે ને. આ લેબુ તો લેબુ આવીને બધા જતા રહે ઘણા ખરા. આ થોડો ઘણો વળજે ને નેનો ગોમ વાળાને પણ શું, ગોમ વાળાને ખાલી કીધું ને કે લઈ જાજો. મારા ઓજા રોજ કોક આવે, રોજ કોક આવે, બધા લેબુ લઈ જાય, અમારું લે કશું રાશી નહીં. અને આ લેબડો જબર મોટો થઈ ગયો, મોટો થઈ જાય ને એટલે કોમ આવશે. મશીન તો હાલ તો બંધ પડી ચોમાસાનું, મશીન તો ચાલુ તો કરવાનું નહીં. હવે શિયાળા ઉનાળા વાજ્યું મશીન તો. હા બધું ને આટલું જ કાલ વાઢી ગયા, પણ આ બધું ફેર વાઢવું પડશે
લાવ લાવ આગળ.
હતું ને.
હા તું પડી જ રે મારી રિક્ષામાં કેટલી વસ્તુ પડી રે.
બીજી એક વાત કહું, આર્યું ના આર્યું આ ખોલવાના ને મશીનનું, એમાં બાહુ અમારા મોંમાં હાફ પહેરી જાય મેન ચકડો.
હા હમ હા એવું છે એમ.
એક વાતે બેસી ગયો છું, નેટ નેટ કાઢ્યો તો.
હાલ તો છે ને.
હાલ તો હશે તો શું શું કામનું.
હા પણ હું શું કહું, તમે આવો ને એટલે આ પક્કડ લેતા આવજો.
હા
હું જઉં મારા ખેતરમાં ઓટો મારવા.
હા તમે જો અને એ કોરા આ પકડ તો હું લેતા ને મારે એટલે ખેતરમાં ઓટો મારજો બાહુ.
સારું અને લેતા આવજો હરી પક્કડ.
એ કોરા હું કાલ જાય પછી.
સારું તો નજર નાખી દેવું.
હા હેલો હું જઉં. ભોથાઈ પડતો તો નહીં કાલ મેન વાયરો કેટલો આવ્યો છે. આ વાયર તોડી નાખ. પેલી કોરા તૂટી ગયું શું એવું જ લાગે. પેલા પેલી કોરા બતો ભાઈ, આ કોરા બતો.
પછી શેઠે ના આપણે નાહે મોજે ને મન શેઠે મુ મેજો આ ઉભા રહો. આ ઉભા રહો. ઉભા રહો.
એટલે ગોડા
કોને તો ગોટમી
વચમાં તો ભાઈ હમણાં ઉલાડી મેલ્યો હમણાં. એટલે તને ખબર નહીં પડતી ગોડાઓ બસમાં આવી. પણ સાઈડમાં ઊભા રહે, સાઈડમાં કરવા.
ઉભા રહો.
તું આય, તું આય. તને ખબર નહીં પડતી વચમાં આવી, ખબર નહીં પડતી ગોડા. મંકરા નાટક જ હોય તો રખડી તું એમ કે
મા કાકો બે બરફ બે નાહે મોજે મન શેઠે મુ મેજો હે.
તારે કાકો ભણવા દે, તું ખેતી કરવા માંડ્યો તો
એમ નાહે મારા કાકો મારા સાહેબને મને બોલાવે ને સાહેબ કે તારા કાકા હતા હું મારા કાકા હાડવા ગયો પછી કે સહી કરવાની છે કે લેસન ન જાતો.
તે પછી તાર કાકો સાઈડમાં તોડી ગયા, આ તમે મેલ દીધો.
પછી ઓય મને ઓય મૂકી હું મેળાઈ જાતો.
અને તું ઓટો મારવા જઈશ ખેતરમાં?
ઓય મારા હોય ઓટો માં જાય ગુંડ હોય.
હા હા બે
ચાલો ઉભા રહો, આ જાનો હવે. ઓય જાનું તું.
તને સામે બેહવા નહીં કીધું તને? ગોડું છે ને તું, ગોડું જ છું અમે, ગોડું રહેવાનું જ તું અમે.
કોને કીધું પાડો?
હું કહું લે વાત કરી છે.
તમે કોણ?
હેડ હવે સોનું મોનું. આજ તને કોઈ બાપ ગોતરમાં તાર દર્શન કરવા નહીં લાયા, હું આજ લઈ જઉં દર્શન કરવા.
ના ના રાજુ કાકા, તમે ભૂલો ના હોય, હું દરરોજ ના આવો દર્શન કરવા આવું દરરોજ હોય.
તું તો આવતો શું હોય કે દર્શન કરતો ને હાડ કોણ તારા બા જાય તારે?
એ તો નાહી તો છૂટી ના આવું છું.
હારે ડાવ, તું તો આવ્યો હશી. તને ભાડું હું દરરોજ તું તો આવી આવી પહોંચશે.
દાડા પહોંચે આવ, દાડા પહોંચે આવો.
યાર શું યાર વ્યાજા છે.
યા, કોઈ દર્શન કરવું પડે.
હેડ હવે.
તમારે મગજ નહીં. દર્શન કરીને
મગજ તો શેરા, પણ મને ચિંતા થાય છે કે
અડધું મગજ છે, અડધું મગજ છે તમારે.
અડધું મગજ નહીં, મને ચિંતા થાય મારા ખેતરમાં રોધડા ના પડી ગયો.
એ એ એ કુકારા મુકાજો તમે સીધા શું હતું ખબર? વાઘ હતો.
તું ગોડો છે, ગોડો હતો, ગોડો રહેવાનો.
ગોડો ગોડો લાગુ.
હેડ સોનું મોનું હેડ દી તું.
અંગાતી કાકા મારું કોઈ નહીં. ઓલા ક્યાં વના જુદા જુદા લે, આ કપા મારો ચંબગાડી નાખ્યો રે. મારું ઓછું આ ભગવાન મારું જ બગાડે, કોઈનું નહીં બગાડતો. કેમ ખબર હે? આ કપા ને આ ટેસને બધું પાણી પગ પી ગયો. હવે કપામાં પેલું કેવી રીતના કરવાનું? અને અંદર જાઉં આ ડોકા લગાવવા જાઉં તો પગ પી ગયો. હવે મારે આ મહેનત તો ધોતે કેવી રીતના પેલા કરવાનો? અને આ બોલ, આ કુંડી શું કરવા કરાય? તેમ આ ઉપલો છે ને મારું ઓળ્યું. હવે કે પૈસા આલો તો કે મન તમને કે પાણી આ બાજુ. અને હવે પૈસા હવે આ કપાઈ રહ્યો ને મારે હવે પૈસા કેવી રીતના ભરાવ ભરાવું તો પૈસા મારા પાસે છે નહીં. અને હજી પ્લાસ્ટર ને બ્લાસ્ટર મારા તબેલો હમો કરાવો. મારું ઓળખ્યું ભગવાન ને મને જ દાડે કોઈને નડતો.
આગેવાન છુપાડો દે. હલો આગેવાન,
હા મેરુજી, શું કરો લ્યા?
એટલે કશું નહીં આગેવાન, હવે શું કરું મારે?
લે એમ એમ કહેતો હતો, કીધું આપણે પેલી ભે લાવી હમણે, એના પૈસા નહીં ભરવાના. લ્યા તમે ફોન આયા કરે મારા ઉપર.
આગેવાન, હવે મારે શું કરું? આ ભગવાનનો આ રાતના દાબીને મેં આવ્યો ને તે હવે આ કપા ભેંસનું જે પાણી પીધું, કપા બધો પડતો ગયો. આ જોવા આવ્યો ને તો ખબર જ પડી એ. અને હવે હું શું કરું?
તો હવે તું ક્યાં ગમે કેમ
તો પૈસા ગોમ વાળાને આલવા કને આલવા? અને આ બોર વાળો એક તો પાણી ને આબા દેતો.
તો પૈસા તો આલવા જ પડશે. પણ એમ નહીં, પૈસા તમારે આલવા પડશે. હવે પેલો મારા જોડે માગ કરે, હવે હું કરું?
પણ એ તો આગેવાન હવે આ એ કોઈ કી કપા ભરે ને આલજો રૂ ભરે.
પણ એટલી રાત વાટ ના જોવે, કપા ચાણ થાય. વાત કરો તમે પેલું રૂના આ રૂચો કહેવાય, આ હુટલા કટ્ટા પડ્યા, કોથળા નહીં પડ્યા જેટલાય વેચી મારો થોડા ચગડાડો.
પણ એ બ્યાન શું કરાવું?
એ પણ ચોમાસાની તો મેં આ મેં આવે એટલે સાર ઘણી થાય.
હવે મેં આવે તો સાર ઘણી થાય ને. હુકું નહીં નાખવાનું, ફોનમાં નહીં નાખવાનું ઉટલું.
તમારે કેવી સાચી વાત છે. તો મેરુજી એવું કરો, હું એવું એમ ફોન કરીને કહી દઉં કે હાલ ભાઈને થોડી થોડા હાલ ભીડમાં આવી જાય એટલે તમે થોડા દાડા ખમી ખો ને પછી હું.
આગેવાન હું કરો એમ કરો, એમ કહેજો કે હીરા મરી ગયા.
હા એટલે હું વાત કરો એટલે તમે તમારા વિચારો આવા ના નથી એટલે તમે કોઈ ગામમાં પૈસા નહીં હાલતું.
પણ એ બ્યાવાળા કોકી કે બ્યાહે મરી ગઈ કે મેરુજી મરી ગયા?
શું વાત કરો એટલે તમે? હું તો કહું કે અઠવાડિયે પૈસા લઈજો ને પછી હું મારા જોડે મારા ભરું પછી ઘરના
તમે ભર નાખો.
પછી પછી હાલ દેજો, પછી મારે પછી પૈસાની જરૂર પડે પાહું
ઈ જો પછી હાલશે.
પછી ને પછી હાલ દેજો તમારા. હા
આ કપા ભરે ના આલે, હારું ભરે.
હા હેડો હાલ દેજો પછી હેડો.
હારું મારું ઓછું બધું આ યાર લોહી પી ગયો.
હો.
અ
એ મારે શેતલ જો, મારે તો હાથે પઈ ગયો છે ને. શેતલમાં વ્યાહવાદના પાણી આવ્યું તો મારું ઓછું, મારે તો શેતલનો ખૂને ભરાઈ ગયો, મારે તો હાથે લાતના તકલીફ પર તો પઈ ગયો.
એટલે તમારે શું વાત કરો, અમારા જો નવરો ગાળો છે ચીડે.
ઈ નહીં, આ તમે બેન કશું ના આવે. આમાં જો આખા પૂંજે ફેદી નાખી બધું.
અરે તમારે તો ભૂંડલા ફેંદીને રઘુજી, તમારે તો
તમારે તો આટલો કટકો જ છે.
આ કટકો.
ગાળો અને મારે તો પેલા ખેમજી હમણાં આવશે ને, મારો ઓલછો મને હવે ઊભો નહીં લેવા દે. બે ત્રણ દાડે દુર્જમ આવે વાતાવરણ મારા કે પૈસા લો પૈસા લો. હવે આજ તો શું આવશે પણ શીખર શું કરું,
પછી તો કહી દેવાનું મારા હાથ ભાજે એકલો કેટલી મજૂરી કરું.
આ તો મારા
પણ માનતો જ નહીં મારો ઓલછો.
આ તો મારા કાકો આવશે, મન બોલશે શું છે તે કર્યું.
એટલે તાર તું કે તું એ બુઢડા લાવી નાખી, તાર કાકો તો બોલી.
એ તો મારા કાકો એ જો બોલતો જ સીધા.
હવે કેમ આઈને બેઠા હો? હવે ધોતી નીકળી જોઈશે.
હા ખેમજી આવો, બેહો આટલે બેહો.
ખેમજી બેહો.
હા બે હા.
આ જોજો, આ તો નોતું કરીને બેઠા જો.
આ હાથ તો હક ભાઈ જઈ તો મારે શું લેવા દે? પચાસ હજાર આલ દો પેલા.
લે ખેમજી, તમને શરમ આવે? તમારા પાડોશી તમારા ઘરનો મોણા હાથ ભાજ્યો તો તમે આવી રીતના પૈસા માંગો? બાપડો એકલો છે મજૂરી કરીને લાવે.
તે હો કે તો શું હું જો એક મહિના વાયદો કર્યો તો પાંચ મહિના થયા, હજી કે પૈસા ને હમુરદું વ્યાજે નહીં લીધું કે આજ સુધી હજી માજ્યા નહીં. આ તો હવે મહિનાથી ધક્કા ખાવું.
એ તો તારી પર બાપડા હાથ ભાઈ ગયો તો હાલ દે વાત કરો તે.
અને આમ ખેમજી હાલ દે હોય તમે રોજ યાર વાતા નત મારો, આમ મારી આબરૂ છે ગામમાં. આમ
પણ વાઈન ચમ તમારા એટલા વાડ આવી?
ભાઈ હોય તો વાત આવી, તમે ભાઈ છો પણ તમારે કશું પડી નહીં,
સાચી વાત છે, તો તમારા કશું પડ્યું નહીં તો બાપડો ભાઈ કહેવાય આપણો.
પણ હું વ્યાજ નહીં લીધો હમુરદો પાંચ મહિને પૈસા નહીં આલતા.
એ તો પણ હાલ દે વાત કરો તે.
તો લાવો તમારા પાસે તમે આલ દેજો.
મારા પાસે હોત તો હું શું કરવા હમણાં પેલું કરો ના લો તમને હાલ તારા તીવો ના
તમારા જેવા નહીં આમ એલા.
હા તો અમે પૈસા લઈને ગુનો કર્યો એમ કોણ?
ગુનો જ નહીં કરે પણ હાલ દે બાપડા.
હાથે કરે હાથ ભાજી બેઠા હશે કો તો નાટક કરતા હશે.
એટલે નાટક નહીં એમ તમે ના મને મારા ગામમાં છોકરા મારા છોકરાને પૂછી લેજો તો.
એ એટલે તમારે પૈસા નહીં ડાલવાના.
એટલે પણ નહીં હાલ જોઈશે લઈને હાલો.
આ ભારે વાત
એટલે પણ
લે આધારે જો કેમથી તમને ખબર પડે વાત કરો. એટલે તમને ખબર પડે વાત કરો, તમે શરમ નહીં આવતી વાત કરો. વાન બાવડો હાથ ભાઈ જો તોય ઉભા રહો.
તો ચાંદની વાત
ના ઉભા રહો, હું હાલ તરત આગેવાન નો હોય બોલા, ઉભા રહો.
તો બોલો આગેવાન શું થઈ? ચાંદની વાત ના વળી પેલું નહીં કરતા.
એટલે પણ પૈસા નહીં મારા પાસે હાલ હું ચોઈથી લઈને આલું.
હા આગેવાન જલ્દી આ અમારા ખેતરમાં આવો જલ્દી.
તેમ હું કોમ પડ્યું?
આ કોમ છે તો જલ્દી આવો ને તમે
એટલે હારડો આવો હેડજો.
તરત આવજો બાહુ.
આ તરત આવો હેડજો.
આ ઝઘડો થઈ ગયો હે.
એટલે આવો આવો ભરો ભરો.
શું કીધું?
આવી આવી તું બેસી જાય
હું વચ્ચે સમાધાન કરું.
એટલે પણ ના હોય ત્યાં ચોઈથી લઈને આલું. ઓમ અઠવાડિયું તકો ખાલે.
હાલ દે આમ હાલ દે હાલ દે બાપડા.
તો પણ તમને કેટલા એમ કેટલા વાડ આવી? આલ દે ધ્યાન હાટે તમે પૈસા આલ દો.
હું શું કરું હું શું કહું, આ રિક્ષા હાલ હું અડાડી મેલ દઉં પછી રિક્ષા છોડી દે પૈસા આવશે એટલે તમારે આવે તો પછી મને હાલ દેજો.
ના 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 મારે આવીને આવીને નક્કી ના કરે તમારી રિક્ષા નહીં નહીં હાલવી કોઈ.
તો ના ના લ્યો લ્યો આ રિક્ષા ચાવી હાલ દો.
એટલે ના એટલે રવા દો કે પૈસા.
ના ના એ તો સો સો આપું છું તો આમ છોડ છોડ કરો બાપડે એવાનો હાથ બાજુલો વચ્ચે તો થાપ છોડ છોડ કરો હો.
માનતા નહીં
એટલે ખેમજી તમે શરમ આવે તમે થાપ થોડો હોય.
તો ચાવી
અલા અલા જો આગેવાન વાત કહું, આ હોન હાથ ભાઈ ગયો ત્યારે કે મારા પચાસ હજાર આવે તો તરત ને તરત પાછા આલો. તે હું આ રિક્ષા મારી ચાવી આલી દીધી ને તો મોનતા નહીં તો થાપો સોડે સોડ કરી
એટલે પાડોશી છે ભાઈ છે વાત કરો નહીં કે તમારા દુશ્મન તો આમ કરી રહ્યા હો.
તારી. અને તો આ રિક્ષા ચાવી આલી પણ લઈ જો તમે તારી જો લઈ જો ત્યાં મારી રિક્ષા આદાની મારી છે એમ તો.
કોની રિક્ષા ચાવી? ચાવી આલજો.
એટલે નહીં હાલ
ચાલો લ્યો ચાવી.
હાલ દો હાલ દો નહીં તો તી.
ચાલો નહીં આલી ચાલ રાખો ને એક રૂપિયા નહીં આલો હમણાં હાપુતા રહો.
તો ચાની વાળા મહિનાથી ધક્કા ખાઉં પચાસ હજાર રૂપિયા નહીં હાલતા.
એટલે પણ હાલ એની પરિસ્થિતિ પેલી થઈ ગઈ છે. ના હાલી વાત કરો હાથ બાજુ આ ખેતરની શું દશા છે?
હા હા બાપડા હાથ ભાઈ ગયો હે.
અમારા ખેતર બગડે.
આગળ ભારત તમારે હું મારી વાત કરું, વાય હું પાંચ મહિનાથી પૈસા લે હમુરદું વ્યાજ નહીં લીધું, મહિનાથી ધક્કા મહિનાનો વાયદો કર્યો તો અને હવે મહિને ધક્કા ખાઉં તો હમુરદા પૈસા ના હાલતા, રૂપિયો ના હાલ્યો.
ભાઈ આગળ તમે તમે દવા જવાના છો. મારે અસલ દુકાન ગામમાં હેતી ને પેલો દેતો હાલ છે એમાં.
એ કોક શર્ટ સર્કિટ થયું એમાં બધું નુકસાન આવીને એટલું ક્ષેત્રમાં નુકસાન, કોઈ કમાવાળું નહીં.
પણ એમ નહીં, વ્યાજ તો અમે તમે ના લો, આજ ભય થઈ છે.
હજી તો ઘરમાં હગે ને તોય મજા આવે.
જોજો
તમારે તો હળગાવ જ છે બધે હોય.
એમ તો જોજો આ આ કાળે જીબો એને ચી બોલે છે.
તાણી
તો આગેવાન તમે પૈસા તો લે, હમણાં ઘરમાં તમે જાતે કરવાનું હોય.
એટલે પણ હાલ દે હા, પણ ચો ના પાડી આમ
એટલે પણ એ આલસી વાત કરો, શું આમ કરો હો યાર? પેલી ભેય વાત થાય એટલે વેચીને આલસી ભાઈ પૈસા.
તાણી
આ તો ઓઠે વાળા પૈસા હંતાળા હશે, ઘણાય પડ્યા હશે એમ તો ઘરમાં.
એટલે પણ નહીં મારા જોડે અમને.
પૈસા પડ્યા તો ના ખેતર ના એમને ભરાયા દૂધ પાણી ના ઘટાવડાવો કોઈ મજૂરી પાસે.
તો એમણે પાટો બધાય
એટલે રઘુજી, એટલે રઘુજી મારા ઘરે આવ્યા તો બે ત્રણ દાડા પહેલા કે હટણ લાવું પૈસા આલો.
તો તાણી જો જો તો વાપરો નહીં તો પૈસા ભરેલા હોન પાસે તો.
એટલે એને જો પૈસા તો મારે જોડે માગવા આવી.
હા
આમ પાતો હોય ને બતાવ્યો છે.
તો આ પાટો છે
તો હોય ના બેઠા હોત તો ગાડીમાં ફરતા હોત પૈસા હોત તો.
ઘરે એ તો હમણાં ખાલી પણ ઘરે પૈસા લેવા જાવ એટલે કોઈ વાપરી જાય એટલે ક્ષેત્રમાં આવીને બેઠા છે.
આ નુકસાન જોવો થોડું, તમારા ખેતર બગડે ને બધાના ખેતર બગડે, નુકસાન તો જોવું પડે.
ક્ષેત્ર તો બધા નહીં બગડી તો મી આવ્યો છે.
શું લે પણ મેં આવે પણ થોડું જોવું પડે. આ જો ખેતરની કેવી હાલત છે, શેડે હવે રે નહીં.
આ જો ગાળો ગાળો થઈ ગયા અમારે.
આ આ બધું વાયેલું બગડ્યું જો, આ જારો વાયેલું બગડ્યું બધી.
એના જાર જાર સારા તો જાર વેચીને તમે પૈસા હાલ દે.
તો પણ જાર તો હજી ચાર મહિના બાકી છે.
તો એ તો હાલ દે, પણ બે એવાથી બે વેચીને હાલશી અમે. થોડુંક તો સમજો.
અલ્યા બધી વાત છોડો.
અઠવાડિયું વાત જો, હું તમારા પૈસા પાડી દઉં ખાલી અઠવાડિયું આટલું વાત જો.
અઠવાડિયું ની એક કલાકનો ટાઈમ આલું તમને.
અલ્યા એક કલાકનો ટાઈમ છે બરો, રિક્ષા તમે લાયા ને આપણે આપણે પાંચ મિનિટમાં ઘરે પકડે ને ઘરેથી હું પૈસા આલી દઉં તમને હાલ તરત ને હાલ તરત.
તમે તો પૈસો કે દુશ્મન. હા
અને પછી કશમ કઈ કશી વાત તમારે અમારે ભેગું ના બધું તમે.
એમાં ચો આગેવાન પણ પૈસા લઈ જાય, પૈસા તો આલવા પડે કે.
એટલે પણ એવી થોડી પરિસ્થિતિ જોવી પડે કોકની. તમે એમ નહીં, તમારા જોડે આ પૈસા, તમારો છોકરો કમાતો હતો તમે આ બધું આ બધું કરો ને અડનું બનો એટલે તમારે પૈસા ને ક્યાં તમારે શું હતું, શું કોમ આવતું? આ બધા જ કોમ આવતા હતા.
તો એ તો અમે મદદ કરતા હતા કે.
નહીં જ માનું.
પણ આગેવાન મી તો પૈસા તો
એટલે શું પૈસા પૈસા કરો, કોઈ મોણા કશું લઈને આવે ને જવાનો નહીં વાત કરો.
એ તો આગેવાન સાચી વાત છે.
હા સંબંધ નહીં પાછા આવી કદી વાત કરો, હોર રાખો.
આગેવાન એ તો સાચી વાત છે પણ
પૈસામાં પૈસામાં મરી જાય કોક દાડો, તો પૈસા કોઈ નહીં તમારા અંગાત કોઈ આવી પાલસીમાં.
તાણી તો તમે નહીં લઈને પૈસા આવે, પૈસા લઈને જવાના નહીં, પૈસા પડી રહે.
એટલે રઘુજી બીજું કોઈ ને પૈસા પૈસા ભાડે ને સંબંધ બગાડે હાલ આરે આપણે.
તાણી પૈસા પૈસા પાડીને ગમે એટલા માણસો જવા નહીં જાય પૈસા પાડીને તો.
પણ એક વાત તમે વિચારો, બે વાર પહેલા તમારા છોકરાને હાથ પાડ્યો, તમારી પરિસ્થિતિ હતી ત્યાં કોને પૈસા આલ્યા હતા?
અઠીલેજી
તો બસ તાને હજુ યાદ કરો,
તો એવાને બે વાર સુધી પૈસા માંગે તમારા પાસે.
અઠીલાજી
તમે ક્યાં પૈસા આલ્યા? હમણાં તમારા જોડે પૈસા આલ્યા ને તમારો છોકરો કમાવે છે ને તાણે પૈસા આલ્યા, મને વધીએ નોપરે.
હા તાણી તાણી પૈસા લે.
અઠીલાજી મને માફ કરજો, મારી ભૂલ થઈ ગઈ.
ના હાથ હાથ નથી જોડો હવે.
આ આ મારે ભગવાનની માનો
આગેવાન આગેવાન તમે મને માફ કરજો, મારી ભૂલ થઈ ગઈ, આટલું બોલ્યો હું.
તો આજ પછી આવું નહીં કરો તો એ વાત તમારે લીલા લેટ થઈ જાય.
હારું અઠીલાજી, હવે મારે હમુરદા પૈસા નહીં જોતા, હેડો તમારે વધારે જોતા ઘરે આલું હેડો.
ના ના પૈસા નહીં લીધા, હું અઠવાડિયામાં તમારા પૈસા ભરી દે હવે.
તો રઘુજી તમે રિક્ષા લઈને આવ્યો ને તો હડો હું ફોન ને બધું કરી મેજી જાય ને ચોક હમણાં લઈ જાય બાપ.
હા હા લો હડો હડો જલ્દી હડો.
હડો.
રઘુજી કેટલા પૈસા થાય પાટાને હેડો આલી દઉં.
કશું નહીં જોતા પૈસા એ તો હવે તો.
હા, મારું CHEHAR Raj group પગાર હા.